गली गली में शोर है, भाजपा सरकार चोर है। गली गली।
हमारा नेता कैसा हो?
ફોટો આવી જાય ને એક મસ્ત.
आगे बढ़ो।
राहुल गांधी जिंदाबाद, जिंदाबाद।
રોલ.
હા, વીકે સાહેબ, આજે ખાસ કરીને ભાજપ કાર્યાલય કમલમ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. શું વિરોધ હતો, શું ખુશી હતી?
જ્યારથી આ દેશમાં ભાજપની સરકાર બની છે ત્યારથી સરકારી સંસ્થાઓ જેવી કે ઈડી, સીબીઆઈનો દુરુપયોગ કરી અને 2014થી આજે 11 વર્ષથી અમારા રાષ્ટ્રીય નેતા આદરણીય શ્રી સોનિયા ગાંધીજી, આદરણીય શ્રી રાહુલ ગાંધીજી અને કોંગ્રેસના અનેક નેતાઓ સામે નેશનલ હેરાલ્ડને નામે ખોટી ફરિયાદો કરી અને 11 11 વર્ષ સુધી ખૂબ ત્રાસ આપ્યો છે, બદનામ કર્યા છે અને વારંવાર આ દેશના પ્રધાનમંત્રી અપમાનજનક શબ્દો બોલી અમારા રાષ્ટ્રીય નેતાઓ માટે થઈ અને કોંગ્રેસના નેતાઓ જામીન ઉપર છે, કોંગ્રેસના નેતાઓએ મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. નેશનલ હેરાલ્ડની સંસ્થા જ અમારી અને અમારા રાષ્ટ્રીય નેતાઓએ ક્યાંય પર ખોટું કર્યું ન હોવા છતાં 50 50 કલાક સુધી ઈડીની ઓફિસે બોલાવીને પૂછપરછ કરે, આમ કરીને ત્રાસ આપીને લોકો સમક્ષ વારંવાર એવા ભાષણો કરી કે આ નેતાઓ ભ્રષ્ટાચારી છે, ચોર છે, આમ કરીને બદનામ કર્યા છે. આજે એમને 2 દિવસ પહેલાં નામદાર કોર્ટે જડબાતોડ જવાબ આપ્યો છે કે ઈડી શરૂઆતથી જ ખોટી છે, ખોટો કેસો કર્યા છે, ખોટી ફરિયાદો છે અને ઈડીની ફરિયાદ ફગાવી દીધી છે. જે અમારા નેતાઓ ઉપર આરોપ લાગેલા હતા એ આજે સાચા સાબિત થઈ રહ્યા છે. કારણ કે આપ બધા જાણો છો કે આ દેશની આઝાદી માટે કોંગ્રેસ પક્ષે કુરબાની આપી છે, કોંગ્રેસના નેતાઓએ કુરબાની આપી છે, શહીદ થયા છે ઘણા બધા આપણા જુવાનો આ દેશના આઝાદી કરવા માટે. આના માટે આપણે લોકશાહી લાવ્યા છીએ, આના માટે આપણે લોકતંત્ર લાવ્યા છીએ કે સરકારી સંસ્થાઓનો દુરુપયોગ કરી અને તમે રાષ્ટ્રીય નેતાઓને આવી રીતે હેરાન પરેશાન કરો. એટલું જ નહીં, પરંતુ અમારા કોંગ્રેસનો તો ઇતિહાસ છે કે જે અમારા કોંગ્રેસના તત્કાલીન પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ 17 17 વર્ષ સુધી તો આઝાદી માટે જેલમાં રહ્યા છે. એમને એમની મિલકતો દેશને અર્પણ કરી છે અને એના ઉપર તમે ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવો. એના માટે થઈ અને જે આજે 2 દિવસ પહેલાં સત્યમેવ જયતે, સત્યની જીત થઈ છે. અને આજે અમે ભાજપના કાર્યાલય સુધી એક સંદેશો આપવા માગ્યા છીએ કે તમે ગમે એ કરો, કોંગ્રેસ અંગ્રેજો સામે નથી ડર્યા તો તમારા સામે અમે શું ડરવાના છે? અને હંમેશા સત્યની જીત થાય છે. આજે રાહુલ ગાંધીજી જે દેશમાં એક નેતા તરીકે ઉભરી રહ્યા છે, તો એમને ખરેખર આ નેતા તરીકે જે ઉભરી રહ્યા છે એ જોઈ નથી શકતા. એના માટે વારંવાર ખોટા કેસો કરી અને વહીવટી તંત્ર, સરકારી તંત્રની એજન્સીઓનો દુરુપયોગ કરી અને તમામ વિરોધ પક્ષને આ લોકો ખરેખર ખતમ કરવા માગે છે કે દેશમાં લોકતંત્રમાં વિરોધ પક્ષો હોવો જ ન જોઈએ. ઈડીની તમને વાત કરું તો 5400થી વધારે ફરિયાદો કરી છે અત્યારે વિરોધ પક્ષના નેતા ઉપર, એક પણ સત્તા પક્ષના નેતા ઉપર ફરિયાદ નથી કરી અને એનાથી માત્ર 14થી 15 કેસોમાં જ ક્યાંક સજા થઈ છે. એટલે તમામ ફરિયાદો ખોટી, પરેશાન કરવા માટે, વિરોધ પક્ષને દબાવવા માટે ભાજપ અત્યારે ઉપયોગ કરી રહી છે. એની સામે અમારા વિરોધ છે અને આમને અમે સંદેશો આપવા આવ્યા છીએ. અમારા નેતા રાહુલજી ડર્યા નથી, ડરશે નહીં ને સામી સાથે ભાજપ સામે અત્યારે લડી રહ્યા છે. એ જ રીતે અમે લડતા રહીશું. કોંગ્રેસના બધા સૈનિકો છે, યોદ્ધાઓ છે, એનાથી અમે ડરવાના નથી. આ ડરપોક લોકો છે. જ્યારે આઝાદીની લડાઈ ચાલતી હતી ત્યારે અંગ્રેજોના ગુલામ બની અને અંગ્રેજોને સાથ આપેલો હતો આ લોકોએ. આઝાદીની લડાઈમાં ક્યાંય એમનું યોગદાન નથી, ક્યાંય એક પણ લોહીનો ટસિયો એના ફૂટ્યો નથી આંગળી ઉપર, અને અમે અત્યારે અમને હેરાન કરવા નીકળ્યા છે. કોંગ્રેસ ક્યારે ડરવાની નથી. કોંગ્રેસ છે આ દેશને આઝાદી અપાવી છે અને લોકતંત્ર બચાવીને રહેશે. અમે ભાજપને એટલું જ કહેવા માગીએ છીએ કે તમે આવી સરકારી એજન્સીઓનો દુરુપયોગ ન કરો. માત્ર ઈડી, સીબીઆઈ નહીં, આજે ચૂંટણી પંચનો પણ આવી જ રીતે દુરુપયોગ કરી અને આ ભાજપ અને નરેન્દ્ર મોદી લોકતંત્રને ખતમ કરવા માગે છે. એનો અમારે આજે જવાબ હતો. આજ કોંગ્રેસના આગેવાનો આજે ભાજપના કાર્યાલય સુધી આવી અને અમે એને જવાબ આપવા આવ્યા છીએ કે આ તમારું બધું બંધ કરો અને એજન્સીઓનો દુરુપયોગ ન કરો. એના માટે આજે અમે કૂચ લઈને ભાજપના કાર્યાલય સુધી આવેલા છીએ. આભાર.